Dhari તાલુકા ખાતે આવાસ ઈ લોકાર્પણ બે હજાર ચોવીસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું. કેન્દ્ર તથા રાજ્ય સરકારની અમલીકૃત પીએમએવાય યોજના, આંબેડકર આવાસ યોજના, પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજનાના માન્ય મુખ્યમંત્રી શ્રીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં કાર્યક્રમનું આયોજન થયું. આ કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે dhari, khambha, bagsara વિધાનસભાના ધારાસભ્ય જેવી કાકડિયા તેમજ વહીવટી તંત્રના તમામ અધિકારીઓ અને dhari, khambha, બગસરાથી અંદાજે પાંચ હજાર જેટલા લાભાર્થી ઉપસ્થિત રહેલા હતા. કાર્યક્રમને સફળ બનાવવા માટે વહીવટી તંત્ર દ્વારા પૂરતો બંદોબસ્ત ગોઠવવામાં આવેલો હતો. કાર્યક્રમને જિગ્નેશગીરી ગોસ્વામીએ સફળતાપૂર્વક પાર પાડેલો હતો.